હા,
ઢીંગુ ઢીંગુ, ફિયાન માથું ઓળવી દે. હાલ દીકો ડાયો ડાયો. હા, ફિયાન માથું ઓળવી દે. ફિયાને ઓળવવાનું હોય પેલા ફિયાને.
ઊભી થઈ જા ઢીંગુ, ઊભી થઈ જા તો ઊભી થઈ જા દીકુ.
હા, ઊભી થઈ જાય, ઊભી થઈ જા ડાયો ડાયો દીકો, ઊભી થઈ જા, ઊભી થઈ જા.
મોઢામાં ન નખાય,
બસ, હવે માથું ઓળાઈ દે ફિયાને. હાલ.
માથું વળવી દે.
હા, ફિયાન માથું ઓળવી દે. હાલો, ફિયાન બાબાઈ જવું છે તો તું માથું ઓળવી દે. હાલ, લે લે,
આલે આલે આલ ઢીંગુ.
હાલ ઓળવી દે. હાલ ફિયાન, હાલે પકડ. હા, ડાયો ડાયો દીકો, ફિયાન માથું ઓળવી દે. હાલ હાલે, એટલે ઓળવી દીધું જો.
એલા, અરે વાહ,
એટલે અન વાહ ભાઈ વાહ, અન આવડી ગયું કા? તને માથું ઓળવતા આવડી ગયું હે? હા, હેરસ્ટાઈલ લઈ દે હાલ ફિયાને, મસ્ત હો.
હે
ઓલા ઓલા
ઓળવી દે હાલ. હા, ક્યાં?
ઓલા ધ્યાન ઓલા દે.
આમ જો, ફિયાન માથું ઓળવી દે હાલ.
આલા ગુડને ઓલા હતું ઉતારે.
ઢીંગુ,
આમ
એલા વાહ વાહ, હા, રાધે રાધે કરતા, રાધે રાધે ઢીંગુ, રાધે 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 શેરા પૂરી ખાધે, શેરાની તો વાર છે, પૂરી ઉતળાય છે.
એમ હોય, રાધે રાધે બે જવાનું હોય.
રાધે રાધે. જે જે ભગવાન ક્યાં ગયા? અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા અહીંયા જોવે છે ભગવાન તું
આ બે બાજુ છે. જે જે કર લે.
જે જે કર લો. હાલો.
હા, પછી અરે વાહ, તો આજ મંદિર ગઈ હતી હે ઢીંગુ?
અરે ડાયો ડાયો દીકો, અલે ડાયો. હા, કે ઢીંગુ ઢીંગુ.
વાહ, પછી એમ જે જે કર્યું અહીંયા.
હા, એમ કે એમ કે મેં જળ ચડાવ્યું તું, ચડાવ્યું તું ને તે પછી એમ કે ફૂલ ચડાવ્યા તા કા ઢીંગુ ઢીંગુ એમ કે તો મેં ફૂલ ચડાવ્યા તા કે હા કે તો હા કે તો
હે હે, હા કે તો હા ઢીંગુ ઢીંગુ, આમ જો,
સમજો એમ કે હા, ઈ નો મોઢામાં નખાય.
એ મોઢામાં ન નખાય.
અચ્છા, ભાઈ કેમ ગયો? ભાઈ ભાઈ ભઈલો કેમ ગયો?
ન્યા હું તો છે.
ન્યા આવતો છે.
હા, ન્યા, હા, ન્યા હું તો છે.
હા કે હા. હાલો, હવે આપણે ડેક ડેક હાલવાનું હો, ડેક ડેક હાલવાનું. હાલ, ઊભી થઈ જા.
હા, હાલ
આજે આમ જો આમ જો આમ જો આમ જો, ભાઈ આવ્યો, ભાઈ ભાઈ
હાલ હાલો, બાબા જવાનું, બાબા એ બાબા બાબા એ હમણાં આવશે હો ઢીંગુ.
એ આવ્યો ઢીંગો. એ ડેક ડેક આવ્યો, એ ડેક ડેક આવ્યો, એ આયલો, એ આયલો.
એ ડેક ડેક આવી, એ આઈ એ આઈ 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 આઈ. હાલે અહીંયા આવી હાલ ઢીંગુ,
જા એ ભાઈ વઈ જા, જા ડેક ડેક થવાનું. એટલે ધીમે ધીમે આયલો ચોકલો. એ હું પકડું છું, હાલ એ પકડીશ. હાલ હાલ હાલ, આવ્યો. હા હા,
હાલ હાલ,
કરતો તું ઢીંગુ.
બસ બસ બસ. એ કાંઈ નથી થયું એમાં શું?
હવે ઊભું થઈ જાય છે પાછું છોકલું. ડાયું ડાયું દીકુ આય.
હા, ધીરે ધીરે અદબ પાડી દેતો, અદબ પાડી દેતો. ડાયું છોકરી છે બાકી.
આ પાડ દીધી હતી તે વાય તો. હે ઢીંગુ ઢીંગુ
આમ જોતો ઢીંગ. હા, અહીંયા ભાઈ હું તો છે જો, ભાઈ હું તો છે.
એમ કે ઢીંગુ. બા ક્યાં છે? બા ને દાદા ક્યાં છે? દાદા ભા ક્યાં છે? ભા હે
એ તો દાદા છે.
ભા ક્યાં છે? ભા
હા, ન્યા છે જો ભા.
દેખાડ, આંગળી કરીને દેખાડ કે અહીંયા છે. આંગળી કરો આમ, ક્યાં છે? આમ મેં કેતો કેતો તું.
હા, ન્યા છે.
હા, અહીંયા છે.
હા, પછી અહીંયા દાદા છે.
ફિયા ક્યાં છે? ફિયા પૂછતો પૂછતો.
ફિયા ક્યાં ગયા? એ તો ફિયા ક્યાં ગયા? એ તો ફિયા છે.
આઈલી હું શું
લે, <laughs>
મને ઓળખે છે તું? એ આ કે આ કેવાનું, શું કેવાનું?
નથી ઓળખતી.
આ હા, તો ગુડી ફિયાને ઓળખેસ કે?
ગુડી ફિયા ક્યાં ગયા?
હા કે
આઈ ગયા, આઈ ગયા.
આ આ
એ
એલા લે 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 લે.
છો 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 એમ ફોન થોડો લેવાય કઈ?
હાલ ઊભી થઈ જા, હાલ ઊભો થઈ જા. Bye bye. ઈ ફોન ન લેવાય.
ફોન ન લેવાય, ન લે. એને ખુદ વ્લોગિંગ કરવું છે. પછી પછી હો તો મોટી થઈ જાય ને પછી તારે વિડીયો ઉતારવાનો.
એમ એમ નહીં, પાછા પાછા મોટી થઈ જાય ને પછી આખે વિડીયો ઉતારજો. એ આવ તો આમ કેતા કરતા આડસ કર કરતા કરતા. હાલ આમ ચૂરી ચપ્પા ચૂરી કરવી. હાલ બે જા હરખી કરજો. આમ ચૂરી ચપ્પા, આમ ચૂરી ચપ્પા ચૂરી. તાલી પાડવાની. આમ ચૂરી ચપ્પા ચૂરી, ગરમ મસાલા પાણી પૂરી, આસ મસ ને ઢગલો. હાલ આમ આમ જો, આમ જો. મોર ઓલી ચક્કી કેમ ઉડે? ચક્કી ચક્કી ઉડે ફર કરતો, ચક્કી ઉડે ફર.
આમ પેલા અહીંયા બધાને ટાટા કહી દે. હાલ ટાટા કહી દે,
ટાટા કહી દે, ટાટા કહી દે પેલા. એમ કે ટાટા. તું કેતો
ટાટા. પછી એમ કે મારા વિડીયાને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
ઢીંગુ ઢીંગુ પેલા ટાટા કે.
ઢીંગુ
હાલ હરખું હરખી રીત કહી દે કે આવજો ટાટા.
ટાટા કહી દે. હાલો બધાને આવજો, ટાટા.
ટાટા કહી દે, ટાટા આવજો, આવજો, Bye bye કહી દે.
ટાટા કહી દે, ટાટા, bye bye. વાહ, bye bye.
મોઢામાં.